Ankleshwar ની પ્રતિન ઓવરબ્રિજ નજીક એંગલે ભારે વાહનોને અટકાવવા માટે તૂટી જતા તે નોટિફાઈડ એરિયા દ્વારા તેને લગાવવામાં નહીં આવતા બ્રિજ ઉપરથી ભારે વાહનો પસાર થતા અટવાઈ રહ્યા છે.
Ankleshwar જીઆઈડીસીથી શહેરને જોડતા પ્રતિન ઓવરબ્રિજ ઉપર ભારે વાહનોને અટકાવવા માટે લોખંડની એંગલ લગાડવામાં આવી છે. ગત પાંચ જૂનના રોજ એક ટેન્કર ચાલકે ગફલતાઈ પૂર્વક વાહન હંકારી બ્રિજ તરફ વાહન હંકારી નાખતા લોખંડની એંગલ તૂટી ગઈ હતી, જે બાદ નોટિફાઈડ એરિયા ઓથોરિટીએ આ અંગે નુકસાનનો વસૂલાત કરવાની પ્રક્રિયા આરંભી હતી. જો કે પાંચ જૂને બનેલી ઘટના બાદ ગઈકાલે ચૌદ જૂન સુધી, એટલે કે એક સપ્તાહ ઉપરાંતના સમય સુધી ત્યાં જીઆઈડીસી છેડે લોખંડની એંગલ ભારે વાહનોને અટકાવવા માટે લગાડવામાં ના આવતા કે તે માટે કોઈક યોગ્ય વ્યવસ્થા કરવામાં ના આવતા ગઈકાલે રાત્રે એક ટ્રક બ્રિજ ઉપર ચડી ગયું હતું અને તે Ankleshwar શહેરના છેડા તરફ ઉતરવા જતા ત્યાં લોખંડની એંગલ લગાડેલ હોય તેણે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ અંગેનો વીડિયો સામે આવ્યો છે. જો કે આ વીડિયો ગઈકાલે વાયરલ થયા બાદ આજે ત્વરિત અસરથી નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા જીઆઈડીસી છેડે ફરી એકવાર ભારે વાહનોને અટકાવવા માટે લોખંડની એંગલ પુનઃ લગાડી દેવામાં આવી છે.